નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, આપણે વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આદર્શ કેળવણી મંડળ જે કોસંબા સંચાલિત સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ જે તરસાડી ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી જે સુરત ખાતે આવેલી છે, જેને એફિલેટેડ આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે, જેના અંતર્ગત અહીંયા એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે. અ, જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો, એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક એક જગ્યા છે. એસોસિએટ પ્રોફેસર માટે મિત્રો કેમેસ્ટ્રી માટેની જગ્યા છે ફોર એમએસસી માટે, તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસરમાં જે કેમેસ્ટ્રી માટે એક જગ્યા તેમજ માઇક્રોબાયોલોજી ફેકલ્ટી માટે એક જગ્યા છે. આસિસ્ટન્ટ પ્રોફેસર ઇકોનોમિક્સ માટેની એક જગ્યા છે તેમજ લાઇબ્રેરિયન માટે અહીંયા એક જગ્યા છે. ક્વોલિફિકેશન, પે સ્કેલ તેમજ service conditions are as per the U G C regulation two thousand eighteen અને વીર ગુજરાત સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત અંતર્ગત રહેશે. તેમજ ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે મિત્રો, તે પોતાનું જે ડિટેલ સીવી છે તે ફોટોગ્રાફ્સ તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ, માર્કશીટ સાથે દસ દિવસમાં જે એડવર્ટાઇઝમેન્ટ જાહેરાત છે મિત્રો, ત્યારથી તમારે દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા તમારે મોકલવાનું રહેશે. જે એડ્રેસ પર મોકલવાનું છે મિત્રો, તે તમે નોંધી લેશો: the honourable secretary, આદર્શ કેળવણી મંડળ, કોસંબા. તેમજ જે નંબર ઓફ પોસ્ટ છે મિત્રો, તે વધઘટ થઈ શકે છે. તમે જોઈ શકો છો, એડવર્ટાઇઝમેન્ટ નંબર જીરો નવ બે હજાર ચોવીસ પચીસ છે. તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે science college science and commerce college છે તરસાડી ખાતે આવેલી, આ અ, જે અ, એટ તરસાડી, પોસ્ટ કોલ- કોસંબા, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત ખાતે આવેલી આ સંસ્થા છે. અ, વેબસાઇટ આપેલી છે સંસ્થાનું તેમજ અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મેટ્રિક્સ ગ્લોબલ સ્કૂલ છે મિત્રો, જે શ્રી શાંતિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત છે મિત્રો, જેમાં વિવિધ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો પ્રાથમિક વિભાગમાં અંગ્રેજી માધ્યમ માટે જે ઈવીએસ, મેથ્સ, ઇંગ્લિશ, જે સાયન્સ, સોશિયલ સાયન્સ માટે જગ્યાઓ છે મિત્રો, જેમાં બીએસસી, બીકોમ, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. માધ્યમિક વિભાગ માટે અંગ્રેજી માધ્યમ માટે સોશિયલ સાયન્સ માટે મિત્રો બીકોમ, એમકોમ, બીએડ કરેલા હોય, તેમજ ઉચ્ચતર માધ્યમિક અંગ્રેજી વિભાગ માટે ઇકોનોમિક્સ બીએ માટે એમકોમ, બીએડ કરેલા ઉમેદવારો, તેમજ પ્રાથમિક વિભાગ માટે ગુજરાતી માધ્યમ માટે મેથ્સ તેમજ સાયન્સ માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા ઉમેદવારો. હોસ્ટેલ માટે ગૃહ અ, જે ગૃહપતિ છે મિત્રો, તેની જગ્યા છે. ગ્રેજ્યુએટ થયેલા હોય તેમજ છોકરાઓનું યોગ્ય ઘડતર તેમજ સિંચન કરી શકે તેવા અનુભવી ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો અહીંયા, જે આધુનિક શિક્ષણ પ્રણાલી સાથે કાર્ય કરવા ઈચ્છતા ધરાવતા જે ઉમેદવાર જાતે લખેલી અરજી તેમજ જરૂરી પ્રમાણપત્રો સાથે તારીખ પાંચ છ બે હજાર ચોવીસને બુધવાર અને છ જૂન બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવાર અ, સમય સવારે સાડા નવથી સાડા અગિયાર સુધી અ, રૂબરૂ મળવાનું રહેશે. એટલે કે તમે રૂબરૂ ત્યાં જે અહીંયા એડ્રેસ આપેલું છે, રંગોલી ચોકડીની બાજુમાં, ઉમરા વેલંજા રોડ, વેલંજા, સુરત ખાતે આવેલી આ સંસ્થા છે, ત્યાં તમે રૂબરૂમાં જઈ શકો છો. ભરતી બાબતે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, મેટ્રિક્સ ગ્લોબલ સ્કૂલ અંતર્ગત આ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, હિસાબી ક્લાર્ક માટેની ભરતી જાહેરાત છે. National Association for the Blind, Valsad જિલ્લા શાખા, વલસાડ માટે હિસાબી ક્લાર્કની એક જગ્યા ભરવાની હોય. ઉંમર પચીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા ધરાવતા બીકોમ ગ્રેજ્યુએટ તેમજ ટેલીના જાણકાર, વહીવટી હિસાબી કામના બે વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અ, માટે અહીંયા પંદર હજાર પગાર મળવાપાત્ર થશે. તેમજ તમે જોઈ શકો છો, સદર જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર તમારે જરૂરી લાયકાત તેમજ અનુભવના પ્રમાણપત્ર સાથે નીચે આપેલા સરનામે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, National Association for the Blind, Civil Hospital Road, Nanakwada, Valsad ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા ફોન નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તો મિત્રો, વાત કરશું નવી એક સ્કૂલ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિવમ વિદ્યાલય જે કમલાનગર, આજવા રોડ, વડોદરા ખાતે આવેલી છે, તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે ટીચર્સ માટે. તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ માટેની આ ભરતી જાહેરાત છે. પ્રાથમિક વિભાગ માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ગુજરાતી, સમાજ, સંસ્કૃત વિષય માટે, પ્રાથમિક વિભાગમાં બીએસસી, એમએસસી, બીએડ જે કરેલા હોય તેના માટે ઉમેદવારો માટે ગણિત, વિજ્ઞાન, માધ્યમિક વિભાગ માટે એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે અંગ્રેજી તેમજ સંસ્કૃત માટે, ઉચ્ચતર માધ્યમિકમાં એમકોમ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે તમામ વિષયો માટેની ભરતી જાહેરાત છે. ઇંગ્લિશ મીડિયમમાં કેજી માટે પ્રી પીટીસી તેમજ સીડી તેમજ પ્રાઇમરી માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તમામ વિષયો માટે, પ્રાઇમરી માટે બીએસસી, બીએડ કરેલા હોય તેવા મેથ્સ અને સાયન્સ માટે અ, તમે જોઈ શકો છો. તેમજ પ્રાઇમરી માટે કોમ્પ્યુટર ટીચરની જગ્યા છે. સેકન્ડરી માટે સાયન્સ માટે બીએસસી, એમએસસી, બીએડ તેમજ હાયર સેકન્ડરી માટે ઇકોનોમિક્સ, ઓસીએમ માટે મિત્રો અહીંયા જે એમકોમ, બીએડ કરેલા ઉમેદવારો છે તેના માટે વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો, પાંચ જૂનથી દસ જૂન સુધી, સમય સવારે નવથી એક વાગ્યા સુધી. જે રિઝ્યુમ, સંપૂર્ણ બાયોડેટા સાથે તમારે શિવ વિદ્યાલય જે છે, કમલાનગર, આજવા રોડ, વડોદરા ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.